નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર પોલીસ સ્ટેશન દ્વારા ભારતીય બનાવટનો વિદેશી દારૂ તથા હેરાફેરીમાં વપરાયેલ ટાટા કંપનીની પિકઅપ સાથે કુલ કિંમત રૂપિયા 8,09,690નો મુદ્દામાલ ઝડપી પાડવામાં આવ્યો છે. આઈજી શેખ, પોલીસ અધિક્ષક છોટાઉદેપુર નાઓએ સમગ્ર જિલ્લામાં પ્રોહિબિશનની પ્રવૃત્તિ નેસ્ત નાબૂદ કરવા તેમજ દારૂબંધીના કાયદાનો કડક અમલ થાય તે મુજબ કાર્યવાહી કરવા સારું જિલ્લાના અમલદારનાઓએ પ્રોહીની પ્રવૃત્તિ હેરાફેરી કરતા ઈસમો ઉપર વોચ રાખી અસામાજિક પ્રવૃત્તિ સદંતર રીતે નેસ્તનાબૂદ થાય તે રીતેની કાર્યવાહી કરવા જરૂરી સૂચનાઓ આપવામાં આવેલ. જે અનુસંધાને કે.એચ. સૂર્યવંશી, નાયબ પોલીસ અધિક્ષક, છોટાઉદેપુર ડિવિઝન, છોટાઉદેપુર નાઓના માર્ગદર્શન હેઠળ છોટાઉદેપુર આજરોજ પોલીસ સ્ટેશનના પ્રોબેશનલ નાયબ પોલીસ અધિક્ષક રવિરાજસિંહ પરમાર નાઓ છોટાઉદેપુર પોલીસ સ્ટેશન ખાતે હાજર હતા. તે દરમિયાન પ્રોબેશનલ નાયબ પોલીસ અધિક્ષક રવિરાજસિંહ પરમાર નાઓને અંગત બાતમીદાર થકી માહિતી મળેલ કે એક વાદળી કલરની ટાટા કંપનીની પિકઅપ ગાડી દારૂ ભરી તેજગઢથી મોટી આમરોલ તરફ જનાર છે. તેવી મળેલ ચોક્કસ બાતમી હકીકતના આધારે તેજગઢ ગામના બસ સ્ટેન્ડ પાસે વોચમાં છૂટાછવાયા ગોઠવાઈ ગયેલ. થોડા સમય બાદ ટાટા કંપનીની પિકઅપ વાન આવતા તેને ઊભી રાખવાનો ઇશારો કરતા ઊભી રાખેલ નહીં, જેથી તેનો પીછો કરી તેને હરવાટ ગામની સીમમાં રોડ ઉપર આડસ કરી પિકઅપ ગાડીને ઊભી રખાવી ગાડીના ચાલકને પકડી પાડી તેનું પંચો રૂબરૂ નામ ઠામ પૂછતા તેને પોતાનું નામ પ્રકાશભાઈ ધર્મેશભાઈ ઠાકોર, ઉંમર વર્ષ 40, રહેઠાણ ભારતવાડી, પ્રતાપનગર, વડોદરાનો હોવાનું જણાવેલ. જેથી સદરી પિકઅપ ગાડીમાં તપાસ કરતા પિકઅપના કેબિનની પાછળના ભાગે આવેલ ડાલાના નીચેના ભાગે ચોરખાનું બનાવેલ મળી આવેલ, જે ચોરખાનામાં ખાખી અને લાલ કલરના પુઠ્ઠાની પેટી નંગ 40, કુલ બોટલ 1560ની કુલ કિંમત રૂપિયા 2,08,800નો પ્રોહી મુદ્દામાલ તથા પ્રોહી મુદ્દામાલની હેરાફેરીમાં વપરાયેલ વાદળી કલરની ટાટા કંપનીની પિકઅપ, જેનો રજિસ્ટર નંબર GJ 6 BV 8462નો છે, જેની કુલ કિંમત રૂપિયા 6 લાખ તથા આરોપીની અંગ ઝડતીમાં મળી આવેલ મોબાઈલ ફોન કિંમત રૂપિયા 500 તથા રોકડ રકમ રૂપિયા 390 મળી કુલ કિંમત રૂપિયા 8,09,690ના મુદ્દામાલ સાથે ગણનાપાત્ર કેસ શોધી કાઢી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. Rehan Patel, Nation Plus News, Chhota Udepur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.